આ એમનો વરઘોડો
બેન ભરતભાઈ પરમાર.
પરમાર. હે ભગવાન, હા લ્યો હશે.
બોલો ભાઈ, પાઇનેપલનો રસો.
શું બનાવો છો તમે? પાઇનેપલનો. દેવનો માણસ છે ભાઈ અમારા. હાલો,
આ આ કોનું ઝાડ છે?
હે ઈ મોગરો જાસ્મીન,
કયું? ઈ ઓલું મોગરો, જાસ્મીન.
આ તાર તુલસી છે.
આ તુલસીમાં અમારે,
હું તને છે ને ઓલા ઓર્ગેનિક તુલસીમાં આપીશ.
ઓકે.
આ અમારે કમ્મો શું કહેવાય ને, ગુલાબ.
ગુલાબ છે. હું તને ઓલા આપીશ રવિશંકરના, અમે નાખી લીધા છે ઓર્ગેનિક તુલસી.
ચલો હાલો, તો ભાઈ આપણે નંદી હિલ સાઈડ જવા માટે તૈયાર છીએ. ઠીક છે, સ્પેશિયલી નંદી હિલ નથી જતા, થોડુંક ત્યાં કામ છે એટલે કામ પતાવવા માટે આપણે જઈએ છીએ નંદી હિલ.
મિક્સ આવે ને
હા, એ છે ને શરદી ને એવું થયું હોય ને ત્યારે ઓલું પી લે ને, ઓલા ઓલું કરીને પાણી નાખીને તોય બહુ સારું લાગે.
ઠીક છે, તો આ અમારો લાડો તો ભાઈ બહુ વાર લગાડે.
ચા મને એમાં નાખીને વિક્સ તુલસી નામ જ છે તુલસી ને વિક્સ તુલસી એવો પ્રકાર જ આવે છે.
હા છે. હે, વાવ.
મિક્સ તુલસી
મિત્રો વિક્સ તુલસી કરીને આવે એવું કઈ? કારણ કે આજે હા અવની બેન કહે છે કે વિક્સ તુલસી કરીને આવે, હવે આપણે તો પહેલી વાર સાંભળીએ છીએ.
ત્રણ કોન્ટેક્ટ, થ્રી પોઈન્ટ કોન્ટેક્ટ.
હે, એટલે માથામાં લગાવે તો માથું દુખતું બંધ થઈ જાય તો
ના ના, ચામાં નાખીને પીવાનું અને ઊંઘવાનું એમ.
ઠીક, એવું મેં કીધું માથું દુખે.
અને તુલસી પાણી એમને ખાઈ જવાના,
એ તારા મગ લીધા,
હા બરોબર,
શરદીમાં ને એમાં સારું પડે.
મગ લીધા ખાવાના.
સરસ સરસ.
અમદાવાદ પછી ઉઠીને સીધી ઈડલી ખાવા દોડી જવાય.
હા, અમારે તાની પહેલાં એક ઓલું આરાધ્ય થઈને થયું હતું એ તે પછી એ તો મારું બટું હાલ્યું જ નહીં.
શું હતું?
એ બે જણા બાંધવામાં જ રહ્યા. એ કાંઈક ઇસ્કોન વાળાનું હતું, મતલબ હતા ઇસ્કોન વાળા, રેસ્ટોરન્ટ જ હતું, સાત્વિક પૌષ્ટિક આહાર, નો ગાર્લિક એ ટાઈપનું હતું.
રેસ્ટોરન્ટ? રેસ્ટોરન્ટ નોની
પણ એ બે જણા બાંધતા જ એટલું ને
જ્યાં બાદવણું હોય ને ત્યાં કાંઈ હાલે જિંદગીમાં, જ્યાં બાદવણું નથી.
નહીં, એને ઘરવાળા બિચારી એને ઓલાનો સપોર્ટ જ નહોતી કરતી, એટલે ન હાલે.
હે,
એને ઘરવાળા બિચારી ઓલાનો સપાટો જ ન કરતી, નકરો નેટ સપાટો કરી નાખતી બિચારી.
એટલે જ ને.
જરીક ઓલું થયું એવી રાડા રાડ થતી, આજુબાજુ વાળાને ભેગા કરી દીધી.
હું જાઉં છું નાખવા
હા, તે જાવ તો
હવે તમે જાહેરમાં રોમાન્સ કરવાનું ચાલુ કરી દીધું.
એ નહીં, હું કસરાવ હું કસરાવ શર્મા હું શર્મા એમ તો એમ એકલું હાલીને પાછા ઓલું સીધી ગાડીને બેસી જવાય એમ. પેલા મૂકી આવો શાંતિથી એમ.
ના બરોબર છે, બસ. પણ દેવનો માણસ,
આમ આમ જઈએ કરા તો
દેવનો માણસ છે ભાઈ અમારા.
કાઢીને રાખ્યા છે
બાફા
અમારે આવની
હા,
આખી. હા,
અમારે આવની છે ને મગજ ધૂમમાં પડે એટલે એને ખવડાવવું પડે ને બાર વાગે.
એવું નથી, મને મને
અમારા નાના છોકરા જેવું છે એમ.
મગજ તો અમારે આમે ઘૂમવા મળે,
મને
તો અમારે
ઓલા જેવું છે, મારા શિવાસ
આ ડાવળો કાંઈક બોલીએ તો.
ચા પીવા ચા પીવા લેવું પડે.
જેવું છે, પછી દસ સુધી બંધ થઈ જાય છે.
ટાઈમ નો આપે ને એટલે હું એવા ધમકથડા મંડું કરવા પછી એવા
એટલે
હા હા
જેવું છે મારે.
વેન કરે છે વેન.
બરોબર છે.
એવું નથી, મને કીધું હોત તો એમને મને કીધું હોત ને, હે મને કીધું હોત ને તો હું ઓલું કરી નાખું.
એ જ તમને તને બહાર ખવડાવી દે એવું શું છે ત્યાં ઈડલી ખવડાવી દે, ઈડલી આયો
હમણાં એવું
અરે
ડોસો ડોસો.
છું પદ્મનાભ સ્વામી નું મંદિર માં નીકળ્યા અને જે હું એ
મારા પાસે કેટલા બધા કોન કાઢેલા પડ્યા એમ તો કહું. હજી તમે કદાચ હજી કદાચ તમે
આ બધાને તો આ બધાને બેંગ્લોરમાં કૂવો ભાળી ગયા લ્યો.
કુવાને કાંઠે એ પાણી ગઈ હતી, ઓરા
ગઈ હતી.
હે ભગવાન.
છોકરાએ લાકડી મારી, આ મારી માટલી ફૂટી
હા લ્યો હશે.
પી ગઈ.
ગઈ.
આ છોકરી લાકડી કેમ મારે છે? હા
ઓલા છોકરા એલા તો
આવું આપણે ગામડે આપણે આવા કૂવા હતા બોલ, પણ એની અલગ જ મજા.
ગામડે
ગામડે કૂવો હોય ને તો આમાં નાવા પડે, અત્યારે આમાં આપણે ન પડે, આમાં આપણને ખબર ન હોય કેમ છે શું છે.
રેતી ના થાવ તોય હવે ન પડે
જીવજંતુ હોય.
હે
કુવામાં.
એમ તો ક્લિયર જ છે.
ના રે, ગામડે હજી લોકોને જેને કૂવા છે એ લોકો પડે જ છે.
એવું નથી, આમાં સ્ટેપ છે ઓકે વળી જો ઓલા પડે
હા સ્ટેપ છે, પણ સ્ટેપે તો બેઠા બેઠી બેહી નહીં કાંઈ બેઠા બેઠા.
હમ સાચી વાત.
એમ છે ક્લિયર, એમ ખાલી કાળું છે, બાકી આમ છે આમ નીચેનું
હમ એ તો લીલના લીધે,
એમ ઉપર ઉપરથી તો આ બધું પડ્યું હોય ને કચરું ને એવું એના લીધે, લીલના લીધે.
એમ તો એ લીલના લીધે લીલું છે. બાકી જો ઓલો પથ્થર કેવો દેખાય છે,
એમ અંદર તો ઓલી નાની નાની માછલીઓ છે હોય અહીંયા જ દેખાય છે.
હા હમ હા એટલે
એ ક્લિનિંગ ન થાય, ડેલી પાણી અપ એન્ડ ડાઉન ન થતું હોય ને, એવું કાંઈ ન હોય.
સાપ બાપ નહીં હોય. સરસ સરસ. ભગવાન તમને
આ માથે આંબો છે, આમાં કેરીઓ આવે એટલે વાત ના ભાઈ, ગજબની કેરીઓ આવે આમાં.
ગજબની કેરીઓ આવે હો.
હા ઠેઠ ક્યાં ઠેઠ આપણે પાર્કિંગ કરવા આવવું પડે, હોટલ ક્યાં ઠેઠ પણ I think હોટલથી મેં નહીં નહીં તો એ ત્રણસો મીટર દૂર મેં ગાડી પાર્ક કરી છે. અને હવે જમવા જઈએ છે, જમી લઈએ, કારણ કે આપણે કામ જે કરવા ગયા હતા એ કામ આપણે પતાવી લીધું છે. અત્યારે તો આપણે એને આપણે રિવીલ નહીં કરીએ એ કામને. કામ પણ આપણું થઈ ગયું છે, સારા મુહૂર્તમાં પતાવી દીધું દિયાન. અને હવે દેશી મસાલામાં આપણે જમવા આવ્યા છીએ, સારું નામ છે એનું. એટલે હવે જઈએ આપણે ત્યાંનું ફૂડ કેવું છે, શું છે શું નહીં, ઠીક છે. તો જઈએ આપણે. આ બેંગલુરુ બેંગલુરુ હૈદરાબાદ હાઈવે ઉપર આવડી હોટલો આવે છે આફ્ટર ટોલ નાકા. ચાલો, જેવી બને એવી આપણે લસ્સી બનાવવા બેઠા છીએ,
એ વચ્ચેનું ડબલું કંઈક નાખ્યું તે આમાં
ઠીક છે. આ તમે જોશો હિમાંશુભાઈ નાખે છે લસ્સીમાં
પાઇનેપલ.
પાઇનેપલ
પાઇનેપલ, પાઇનેપલ લસ્સી બનાવીએ છીએ આપણે, ઠીક છે. હિમાંશુભાઈ શું બનાવો છો તમે?
બોલો ભાઈ. પાઇનેપલનો લસ્સો.
પાઇનેપલનો લસ્સો. લસ્સો બનાવીને આપણે પછી લસ્સા પરાઠા બનાવશે અવનીબેન પડથાળા.
યસ.
કઈ પણ
કાંઈ પણ એટલે
લચ્છા પરાઠા મારે બનાવવાના.
તારે લસ્સા પરાઠા બનાવવાના?
અચ્છા નહીં, આ રોડ તો બતાય.
લચ્છા રોટલા બનાવવાના,
એ રોટ ભાઈ રોટલાનો પ્રોગ્રામ છે, રોટલા હારે આપણે છે
VARALIYUSHAK, લચ્છી અને રોટલા.
લસ્સી, VARALIYUSHAK, લસ્સી ને
પછી ટાઈમ પછી ને
રોટલા,
રોટલા.
હવે
અડદનો પાપડ અને
અડદનો
હા
પીનટ સલાડ.
પાપડ, પીનટ સલાડ. ભાઈ
પીનટ સલાડ. ભાઈ મોડું તો આપણે ઓલું કરવાનું જ નથી, તમે સમજ્યા ઈ જ તે સમજ્યા.
તો તો કેટલું કામ એમ કરશે
એટલે આવું છે આજ સવારના તો નેટ જંતરાઈ જ છીએ નેટ,
કેવા કે કેટલા બટકા આવે, બટકા કેટલા
આપણે બાકી જ નથી રાખ્યું જંતરાવામાં કાંઈ.
આવે છે, આવે.
આજ આખો દિવસ એવો ગયો, રવિવાર આખો જંતરાવામાં ગયો ગયો.
એ તો ન સલાડ.
ક્યાં આવો શબ્દ વાપરતા શીખી ગયો સંતરાવા?
એ મેં બહેની શબ્દ વાપર્યો. હા, બેઠે બેઠે
આવું છે જો આ આવડા આ નવો શબ્દ નું શું કહેવાય ઇનોવેશન કરવા વાળા મેડમ આવડા
મારા શબ્દ મારા શબ્દ બધાય તું બૂચ બહુ મારી લેશો.
અવનીબેન. યસ, આ એ પોતે અવનીબેન રતિલાલ પડસાળા
ઓલું નથી, ઓલું કેવા ભરતભાઈ, કેવા બેન, ઓલું વચ્ચે બેન ભરતભાઈ પરમાર.
હંસાબેન
પરમાર. એટલે અત્યારે ભાઈ આપણે અહીંયા રોટલાનો, વરાળિયા શાકનો ને લસ્સીનો પ્રોગ્રામ છે. આપણે અત્યારે દિવાળીનો ટાઈમ છે એટલે ઘણા ખરા મિત્રો આમાં થોડાક ગેરહાજરી છે એમની, પણ અત્યારે આમ ચાર છીએ તો મોજ કરી લઈએ, સમજ્યા?
પટરાઈ ગયેલા છે.
બસ જરૂરત નાખી
એટલે એવું છે.
એટલે એમ ખાઈ દે.
ઉભા રહ્યો.
આવની બેનનું રસોડું છે, કિચન ક્વીન.
અહીં ઊભો જ રે કે ખરખું જ બતાય કે મારે ડબલા ડબલ્યુ બતાવી દે.
હમ આ એમનો વરઘોડો,
ઘર ઘોડો, ઘરનો ઘોડો,
વરઘોડો ન હોય.
આ ઘરનો ઘોડો ઈ.
ઘર ઘોડો નહીં.
હમ
કિચનમાં જો આટલું આટલું મસૂરની દાળ ને આવું બધી દાળો નાખી
આવું બધી ડાળું રાખે આમ તો ટોટલી વસ્તુ.
અમારા ઘરવાળીને છે ને ડબ્બા પ્રત્યે બહુ પ્રેમ છે, એટલે તમને બધા ડબ્બા જ જોવા મળશે.
હા, ને ડબ્બા ડબ્બા ડબ્બા, અબ્બા ડબ્બા ડબ્બા.
અબ્બા જબ્બા ડબ્બા.
હમ અને આ એની જીબી, ડબ્બાની જીબી.
હમ એ ડબ્બી જોતો
હમ આવડી આ આ ઈ જ તે હમણાં જોયું ને એ પોતે. આ એનો ગોળો જોવો તમે, આ મોડર્ન ગોળો,
મોડર્ન વાળો
ઉપર પાછું ઓલું.
મા મા માટલામાં આવેલો ગોળો અને ઉપર અમે બા બિસ્લેરી, દેશી જુગાડ વિથ મોડર્ન ગોળા.
બિસ્લેરી બિસ્લેરી
ઘડિયા ને ઘડિયા હું પાણી કાઢવું ન પડે ને.
હો, એટલે આવું છે.
ऊपर શાક બતાવી દિયા કરે. This is made by my ઘરવાલી Avni.
અને આ અમાર વરાળિયું Avani. O
આવની કે કરાવી આવની.
See बैंगन, फिर ये है डोडा, લસણ, કાંદા અને બટાકા ગલકાનો એ
માછ. હમ ગલકા. <laughs> उसमें बीच में वो छोटा छोटा था ना, वो लहसुन नहीं था, वो कान वो कांदे थे।
લસણમાં હતા લસણમાં
तो आप लोग ये मत सोचना कि भाई ये लोग वेजिटेरियन नॉन वेजिटेरियन है,
કાંદા હતા ઝીણા ઝીણા.
ગોટિયા
वो कांदे थे, कांदे।
ફૂલ ડીશ હમણાં તમને ટૂંક જ સમયમાં જોવા મળશે તો
હમ
made by Avni and Sheetal.
બધાના મોઢામાં પાણી આવી જવાનું છે.
જોડિયા
Made
guys, મિત્રો, કપડા હુકાતા ઘરની અંદર આપણે VARALIYUSHAK બનાવીએ છીએ.
કેવા ઘરની અંદર
એ કપડા હુકાતા એવું એવું કઈ એવું કઈ જરૂરી છે કે
ગાય છે? કોઈ એવું પૂછ્યું તું
હા,
હે ભલે અમારે અવની બેન હમણાં આપણે કેરલા જઈએ એવા
કોઈએ પૂછ્યું?
પૂછે નો, મારી મારી બધી ઓડિયન્સ સાયલન્ટ છે. આ રોટલો તો તમને ખબર છે, એ તો મેં તમને પેમદી બતાવી દીધો. આ અમારો VARALIYUSHAK જો, આ બધો મસાલો એનો લોંદો બને છે.
VARALIYUSHAK પહેલેથી કેવું હતું આપણને.
ને એટલે નકર આ વાયરલ જાત જ તે, કેમ કે આ દેશી છે ને.
હમ હમ
હમ
ચટણી નાખી ભાઈ, લીલો આપણે લાલ કલરનો લોંદો. ઉત્સુકતા ભેર આપણે બનાવીએ છીએ. વરાળિયું બધું આપણે બહાર કાઢી નાખ્યું છે.
જો ઓલામ છે, ઢાંકણ ઊંચું કર, વરાળથી બફાઈ ગયું.
તો અહીંયા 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 વરાળું તમને દેખાય જ છે. અલીબાબા કા અલીબાબા કા વો હે ચિરાગ.
વરાળને કાઢતી જ રાખવાની.
ટાણા
બધા કેવા લાઈનમાં બેસી ગયા શાકભાજી.
લાઈનમાં જ બેહે ને લાઈન મારવા માટે આવી ગયા છે પાછા વરાળિયું લઈને. હાલો, વરાળિયામાં તો ભાઈ વારા ફરતી બધા નંબર વાઇઝ જાય, એવું નથી આપણે ડાયરેક્ટ ઠલવી દઈએ. વારા ફરતી વારો તારા પછી મારો, એની જેમ આપણે વરાળે એમ બધું આપણે નાખીએ. આમ તો કેવું મસ્ત આ સ્મેલ તો બહુ સારી આવે, તમને નહીં આવે, તમને જોઈને મોઢામાં પાણી આવશે. અમે સ્મેલ લઈને પાણી લઈએ છીએ, હમણાં ખાવાના જ છીએ. આમ જો, હા હા, ડોડા, રીંગણા, કાંદા, લસણ,
કીધું લસણ, લસણ જોયું નતું બટા?
હે,
આ લસણ જોયું તું?
બટેકા,
હા, જોયું તું ને. આ કઈ ફૂલ્યો નહીં કઈ એટલો બધો.
એક નંબર હો. પણ ટીકડા ટી વસ્તુ બાજુમાં આવ્યો હો રોટલો ભાઈ. હા હા, અમારા ઘરવાળાના હાથનો.
હમ.
એ તો અમારે રોટલામાં બહુ માસ્ટર હો. પણ એની મમ્મીએ એની મમ્મીએ રોટલો બનાવવાનું શીખવાડ્યું છે, બહુ સારું શીખવાડ્યું છે. વાત જ ના પૂછો, નેટ એક્સપેરિમેન્ટ આપણી ઉપર થાય. ગાઈસ મિત્રો, શાક રેડી, ખાવા બેસી ગયા છીએ, જોઈ શકો છો. આ હા, કડકડતો પાપડ, રોટલો, VARALIYUSHAK ને આ અમારો ફેવરેટ સલાડ.
એમની આનું શાકનું નામ તો કે.
વરાળી.
અમારો બ્લોગ અહીંયા ચાલુ છે પાછો ભાઈ, એની વગર તો અમને ખાવું ન ભાવે ભાઈ. ફેન જ અવડા ને અમારા.
વાહ.
તો દર્શક મિત્રો, જમી લીધું, વરાળિયું આવી ગયું અંદર પેટમાં, મજા આવી ગઈ. હવે બાઈઓ એટલી મહેનત કરી છે તો અમારે એટલી મહેનત કરવી રહે, એટલે આપણે વાસણ ધોવાના છે. બાઈઓએ બનાવવાની મહેનત કરીને આપણે ધોવાની મહેનત કરવાની છે, એટલે વાસણ ને બધું આપણે ધોવાનું છે. એમાં કોઈ આપણને કોઈ જાતની શરમ બરમ છે નહીં. ખાવામાં શરમ ન આવતી હોય તો વાસણ ધોવામાં શરમ નથી જ આવતી, ઠીક છે? એટલે આપણે વાસણ ધોઈ નાખવાના છે, એટલે ધોઈ નાખીએ. હિમાંશુભાઈ લાગી ગયા છે, એ થોડા ધોઈ લે ભાઈ, અડધા આપણે ધોઈ લઈએ. હે ચાલ,
ના ના ભાઈ, રવા દે. ધોવાઈ જાય, તું બીજું કર નાખ.
કાંઈ ના, હાલ હું પોતા મારી દઉં બસ. હાલો.